નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્વામી વિવેકાનંદ સ્કુલમાં ગૌરીવ્રત નિમિત્તે વાલી દીકરીઓને ડ્રાયફ્રૂટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દીકરીઓને ડ્રાયફ્રૂટ વિતરણ કરી ગૌરીવ્રત ફળે અને સર્વે મનોકામના પૂર્ણ થાય એવા આશીષ આપ્યા છે. આ કાર્યક્રમમાં ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અવસાન પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ઘાયલો વહેલા સ્વસ્થ થાય તે માટેની ઈશ્વરને પ્રાર્થના કરવામાં આવી, જેમાં Vadodara ના મેયર પિંકીબેન સોની, શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન અંજનાબેન ઠક્કર, વોર્ડના કાઉન્સિલર રાખીબેન શાહ તથા મહિલા મોરચાની બહેનો ખાસ ઉપસ્થિત રહી હતી.
તો શું કહેશો?
આજે ગૌરી વ્રત નિમિત્તે મેં છોકરીઓ માટે સ્પેશિયલ આપણી સનાતન સંસ્કૃતિ જળવાઈ રહે એ માટે એમને ફ્રૂટ વિતરણ ને ગિફ્ટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વામી વિવેકાનંદ સ્કુલમાં આ બપોરની પાળીમાં જે છોકરીઓ મને સ્પેશિયલ ગૌરવ કરી છે, એમને પ્રોત્સાહન મળે એમ એની માટે મેં આ સ્પેશિયલ કાર્યક્રમ કર્યો હતો.
આશરે કેટલી છોકરીઓનો આપણે આજે ગૌરવ?
સિત્તેરથી એંસી છોકરીઓ ત્યાં હાજર હતી અને જે છોકરીઓએ વ્રત કર્યું હતું ને ગૌરવ કરી હતી.
આપનો પરિચય?
મારું નામ છે અમીબેન વ્યાસ, મહિલા મોરચા પ્રમુખ.